અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ahmedabadમાં પીજી માટે પોલીસ વેરિફિકેશન, સોસાયટીનું એનઓસી ફરજિયાત. ahmedabadમાં પેઇંગ ગેસ્ટ પીજી માટે પોલીસ વેરિફિકેશન અને સોસાયટીનું એનઓસી હોવું ફરજિયાત છે. જો આ એનઓસી નહીં હોય તો નોટિસ આપવામાં આવશે. ahmedabad શહેરમાં ત્રણસો પંચ્યાસી જેટલા પીજીને નોટિસ આપવામાં આવી છે. મહિલા નીચે ઉતરતા ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચે ફસાઈ. ahmedabadના કાલુપુર રેલવે સ્ટેશન પર ફરજ પર હાજર આરપીએફ અને જીઆરપીના જવાનની સમય સૂચકતા અને બહાદુરીના કારણે એક પચાસ વર્ષીય મહિલાનો જીવ બચી ગયો. મહિલા નાગરકોઇલ ગાંધીધામ એક્સપ્રેસમાંથી ચાલુ ટ્રેન ઉતરવાનો પ્રયાસ કરતી વખતે ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચેના ગેપમાં ફસાઈ ગઈ હતી. જોકે ત્યાં હાજર આરપીએફ જવાન અને જીઆરપીના જવાને ત્વરિત દોડી જઈ મહિલાને બહાર ખેંચી લીધી, જેનાથી તે ગંભીર અકસ્માતનો ભોગ બનતા બચી ગઈ. ahmedabadમાં એક જ દિવસમાં આપઘાતના બે બનાવ. છવ્વીસ સપ્ટેમ્બર શુક્રવારના એક જ દિવસમાં ahmedabadમાં આપઘાતના બે બનાવ બન્યા. સાબરમતી ગાંધી આશ્રમ અભય ઘાટ પાસે જાહેરમાં યુવકે ઝાડ પર દોરી બાંધી આપઘાત કર્યો, તો બીજા બનાવમાં ચાંદખેડાના ટીપી ચુમ્માલીસ વિસ્તારમાં કેશવ એપાર્ટમેન્ટ આવાસ યોજનાના દસમા માળેથી નીચે પટકાતા એક યુવકનું મોત નીપજ્યું. આ યુવક પર કામગીરી કરતા સમયે નીચે પટકાયો હોવાની પણ શંકા ઉપજી રહી છે. હાલ તો બંને ઘટનામાં પોલીસે અકસ્માતે મોતની નોંધ કરી છે અને મૃતદેહને પીએમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી શરૂ કરી છે. રાજ્યમાં ફરી વરસાદ ખેલૈયાઓની મજા બગાડશે. રાજ્યમાં હાલ ખેલૈયાઓ મન મૂકીને નવરાત્રીની મોજ માણી રહ્યા છે, ત્યારે હવામાન વિભાગ તરફથી માઠા સમાચાર આવ્યા. રાજ્યમાં આવતીકાલથી ઉત્તર ગુજરાતના જિલ્લાઓ સિવાય છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના મતે બે ઓક્ટોબર સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળે વરસાદની શક્યતા છે. રવિવારે ahmedabadમાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. સિલિકોસિસગ્રસ્ત વ્યક્તિના મૃત્યુ સહાય અને પુનર્વસન અંગે હાઈકોર્ટમાં સુનાવણી. gujarat હાઈકોર્ટમાં People's Training and Research Centre Trust અને ઓગણીસ અરજદારો દ્વારા અરજી કરવામાં આવી છે, જેમાં સિલિકોસિસથી મૃત્યુ પામેલા પુરુષોની વિધવા મહિલાઓનો પણ સમાવેશ થાય છે. અરજદાર સંસ્થા અસંગઠિત ક્ષેત્રના કામદારો માટે કામ કરે છે. આ અરજી ચીફ જજ સુનીતા અગરવાલ અને જજ ડીએન રેની બેન્ચ સમક્ષ ચાલી રહી છે. સરકારી વકીલે કોર્ટને જણાવ્યું હતું કે સરકારે ઠરાવ કરી સિલિકોસિસથી મૃત્યુ પેટે સહાય મેળવવા માટે અરજીનો સમય વધારીને બે વર્ષનો કર્યો છે. મૃતકના પરિવારજનોને ચાર લાખ રૂપિયા વળતર આપવાની જોગવાઈ કરવામાં આવી છે. સેવન્થ ડે સ્કૂલમાં બે નિરીક્ષકની નિમણૂક. સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાની ઘટના બાદ શિક્ષણ વિભાગની સૂચનાથી બે નિરીક્ષકની નિમણૂક કરવામાં આવી છે. ahmedabad શહેર જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના વર્ગ બેના ફાલ્ગુનીબેન પટેલ અને મયંક ત્રિવેદીને નિરીક્ષક બનાવવામાં આવ્યા છે. શાળા શરૂ થયા બાદ તમામ ગતિવિધિ પર નજર રાખવા માટે બે અધિકારીઓ ઉપસ્થિત રહેશે. જામીન મેળવવા માટે ખોટા દસ્તાવેજી પુરાવા. કોર્ટમાં જામીન મેળવવાની પ્રક્રિયા માટે રજૂ કરવામાં આવતું સોલ્વન્સી સર્ટિફિકેટ આરોપી દ્વારા ખોટું બનાવડાવીને રજૂ કરવામાં આવ્યું હોવાને લઈને કારંજ પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટના આસિસ્ટન્ટ દ્વારા વટવા વિસ્તારના રહેવાસીને વટવા પોલીસ સ્ટેશનમાં કમરુદ્દીન અંસારી વિરુદ્ધ ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આર્થિક ગુના નિવારણ શાખાનો સપાટો. ahmedabadના બે ઠગો સાથે મળી ઓફિસ બોયના નામે જુદા જુદા બેંક એકાઉન્ટ ખોલાવી કંપનીઓ રજીસ્ટર્ડ કરાવી ચાર પોઈન્ટ અઠ્યાવીસ કરોડ રૂપિયાની લોન લીધી હતી. જે બંને આરોપીઓ ઉપરાંત ahmedabadના ફાર્મા મટીરીયલના વેપારીને આઠ પોઈન્ટ પિસ્તાલીસ કરોડનો ચૂનો લગાવનાર suratની ગેંગના એક આરોપીને ઝડપી લેવામાં આવ્યો. આ ઉપરાંત ahmedabadના વેપારીને ત્રણ પોઈન્ટ એકવીસ કરોડનો ચૂનો લગાવનાર અગ્રવાલ બંધુઓને પણ ઝડપી લેવામાં આવ્યા. પોલીસે કુલ પંદર પોઈન્ટ ચોર્યાસી કરોડના કૌભાંડનો આરોપીને ઝડપી લીધા છે. રસિયો રૂપાળો રંગરેલિયો ઘેર જાવું ગમતો નથી ગીત પર કીર્તિદાને ઝુમાવ્યા. નવરાત્રીના ચોથા નોરતે ખેલૈયાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. ahmedabad અને gandhinagaરમાં લોકો પરંપરાગત પોશાકમાં સજ્જ થઈને ગરબાના મેદાનમાં ઉમટી પડ્યા હતા. gandhinagaરના સુઘડ ખાતે યોજાયેલા પ્રીમિયર ગરબામાં ગુજરાતી અભિનેતા મલ્હાર ઠાકર અને પૂજા જોશીએ હાજરી આપી ખેલૈયાઓનો ઉત્સાહ વધાર્યો. જ્યારે ahmedabadમાં કીર્તિદાન ગઢવીના ગીત રસિયો રૂપાળો રંગરેલિયો પર લોકો મન મૂકીને ઝૂમ્યા હતા. એસવી કોમર્સ કોલેજ એનએસએસ દ્વારા સ્વચ્છતા રેલી. એસવી કોમર્સ કોલેજના એનએસએસ વિભાગે જીએસઆરટીસીના સહયોગથી રાણીપ બસ ડેપો ખાતે સ્વચ્છતા રેલી અને સ્વચ્છતા શપથ કાર્યક્રમનું આયોજન કર્યું. સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત આ કાર્યક્રમ સવારે સાડા દસથી સાડા અગિયાર દરમિયાન યોજાયો હતો.
Ahmedabad Mitra Newsની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.